તો બનાસકાંઠા જિલ્લામાં દાંતા તાલુકાના દલપુરા ગામમાં સોલાર પ્લાન્ટ લગાવવાની યોજનાને લઈ ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે ત્યારે ખેડૂતોની ખેતીની જમીનમાં સોલાર પ્લાન્ટ બનાવવાની તૈયારીને લઈને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે ત્યારે દલપુરા ગામે ખેતીની જમીનમાં હાલમાં સોલાર પ્લાન્ટની કામગીરી શરૂ થતાં ખેડૂતોએ આ કામગીરીને રોકવા માટેની રજૂઆત કરી છે ત્યારે ખેડૂતોની ખેતીની જમીન ઉપર સોલાર પ્લાન્ટનું કામકાજ પૂરજોશમાં ચાલી રહ્યું છે ત્યારે આ કામ માટે ખેડૂતોની સત્તર એકર જેટલી જમીન બારોબાર લઈ લેવામાં આવી હોવાનો દલપુરાના ખેડૂતોએ આક્ષેપ કર્યો છે સાથે જ ખેડૂતોનું કહેવું છે કે હાલમાં એક નેતા દ્વારા કાયદાથી ઉપરવટ જઈને અમારી જમીન પર કબજો કર્યો છે ત્યારે આ મામલે રજૂઆત કરવા દલપુરા ગામના ચારસો થી વધુ ખેડૂતો દાંતા ખાતે પ્રાંત અધિકારી કચેરીએ પહોંચ્યા અને ખેતીની જમીન પાછી આપવા માટે ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે લોકો આખા ગામના લોકો છે ઉત્સવ ચારસો ની સંખ્યા છે અમને અમે અમારા દલપુરા ગામની અંદર જે સોલાર પ્લાન્ટ આવ્યો છે એ વસંતભાઈ ભટોળા પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને એ અમારા લોકો લોકોનો ભાઈ અન્યાય કરી રહ્યો છે લોકોને ખબર જ નહીં એ રીતે અમને ખાતે છડાઈ અને અમારા ગામની અંદર સોલાર પ્લાન્ટ ચાલુ કરી દીધે છે તે સોલાર પ્લાન્ટ બંધ થાય એ માટે એ સોલાર પ્લાન્ટ બંધ થાય એ માટે અમે ઘણી બધી રજૂઆતો કરી એ કોઈ પણ ધ્યાને લેતા નથી અને મામલતદાર કચેરીથી ત્રણ સાત નવરા રોજ એક નોંધ પડી છે એમાં કલેક્ટર સાહેબનો ના હુકમ ના રદ કરેલ છે તેમ છતાંય કામ ચાલુ છે બંધ કરતા નથી એટલે અમારા દલપુરા ગામના ખેડૂતો દરેક આવેલા છે અને એ દલપુરાના ખેડૂતો જો આ આ કામ બંધ નહીં થાય

અહીં જમીન માટે આખા ગામના લોકો હેરાન થાય છે વડીલ લોકો પેલા હતા ને ગરીબ હતા ખબર નથી પડતી કે અમારી જમીન જતી રહેશે એવી રીતે આ તે છેતરપિંડી કરીને પછી આ જમીન લઈ લીધી છે એટલા માટે આજે અહીંયા આવી છું કે મને ખરેખર ખબર પડી કે અમારા આદિવાસીઓની જમીન છે એ ખાતેદાર છે અને ખાતેદાર હોવા છતાં ત્યાં સોલર પ્લાન્ટ નાખે છે તો સરકારને મારે એટલું જ કહેવું છે કે ખરેખર આ લોકોને અન્યાય થઈ રહ્યો છે એ અન્યાય ના થવો જોઈએ અને આદિવાસીનો જે અધિકાર છે એ અધિકાર પૂરેપૂરો મળવો અમારે એક જ સરકાર ને વિનંતી કરવી છે કે અમારા આદિવાસીઓને અન્યાય થઈ રહ્યો છે એનો અન્યાય મળવો જોઈએ ગામના અમુક જનજાતિ સમાજના લોકો આજે આવેદન પત્ર આપવા માટે આવ્યા હતા તેઓની મુખ્ય રજૂઆત તેઓની જે જમીનો છે તેમાં અમુક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય તે બાબતની હતી તેઓની અરજી સ્વીકારવામાં આવી છે અને ઝડપથી યોગ્ય કક્ષાએથી એનો નિકાલ થાય સક્ષમ કક્ષાએ અમે એનો પહોંચાડવાનો પ્રયત્ન કરીશું અને ન્યાયના હિતમાં જોગવાઈ એને ધ્યાને રાખીને તે લોકોને ન્યાય મળે એવો પ્રયત્ન કરીશું